વધુ એક યુવતી બની અંધશ્રદ્ધાનો ભોગ. ભુવા દ્વારા દુષ્કર્મ આચરવામાં આવતા યુવતી બની ગર્ભવતી. બગદાણા પોલીસ મથકમાં ભુવા વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. દેશમાં અંધશ્રદ્ધાના નામે અનેક કાળા કામો થઈ રહ્યા છે, જેમાં અભણ જ નહીં પણ ભણેલા ગણેલા લોકોને પણ આવા બની બેઠેલા ઢોંગી બાબાઓ અને ભુવાઓ અંધશ્રદ્ધામાં ભોળવીને લાખો રૂપિયા ઓળવી જવા તેમજ અંધશ્રદ્ધામાં ફસાયેલ પરિવારની મહિલાઓ અને દીકરીઓ સાથે દુષ્કર્મ સહિતની અનેક ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે. છતાં પણ લોકોની આંખ ઉઘડતી નથી અને તેનો લાભ આવા માતાજી અને ભગવાનના નામે ધતિંગ કરતા ભુવાઓ અને બાબાઓ ઉઠાવે છે. ત્યારે મહુવા પંથકમાં વધુ એક આવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પિતૃ કાર્ય કરવા માટે બોલાવવામાં આવેલ ભુવા દ્વારા કુટુંબની એક યુવતી પર કુદ્રષ્ટિ કરી દુષ્કર્મ આચરીને યુવતીને તથા તેમના પરિવારને મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. બાદમાં ભોગ બનનાર યુવતી ગર્ભવતી બનતા સમગ્ર મામલો પરિવાર સામે આવ્યો હતો. આવા તો અનેક કિસ્સાઓ છે જે બદનામીને કારણે અથવા તો ભુવાના ડરના કારણે સામે આવતા નથી. આ કિસ્સામાં પણ યુવતીને 7 માસનો ગર્ભ રહ્યા બાદ સમગ્ર કાંડનો પર્દાફાશ થયો હતો. યુવતી ડરના કારણે કોઈને કહી શકતી નહોતી, પરંતુ 7 માસ બાદ યુવતી ગર્ભવતી હોવાનું માલુમ થતાં યુવતીએ સમગ્ર ઘટના પરિવારને જણાવતા અંતે યુવતીએ બગદાણા પોલીસ મથકમાં ધીરુ ભૂકણ રહે પીપળવા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી નામના ભુવા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારે BE NEWS ચેનલ પરિવાર આપને અપીલ કરે છે કે માતાજી કે પિતૃ ક્યારેય કોઈનું ખરાબ કરતા નથી, ખરાબ કરે છે આવા સમાજમાં બની બેઠેલા બાબાઓ અને ભુવાઓ. માટે આવા લોકોની જાળમાં ફસાઈને આપણે આપણા પરિવારનું પતનનું કારણ ન બનીએ.
ગયા વર્ષે દિવાળીથી આશરે 10 દિવસ પહેલા બગદાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવાનો એક બનાવ બન્યું છે, જેમાં ફરિયાદી જે ભોગ બનનાર છે પોતે એની સાથે ઘરમાં બીજાની ગેરહાજરીમાં વાડી વિસ્તારમાં એક માતાજીની સ્થાપના કરવા માટે ભુવાને બોલાવ્યા હતા. ત્યાં જે ભુવા છે એ એમની મરજી વિરુદ્ધ ઘરના બહારના બારી જે છે એ બંધ કરી અને બળજબરીપૂર્વક એમની સાથે દુષ્કર્મ આચર્યું છે, જેમાં ફરિયાદીએ રાડ પાડી હતી, પણ જે તે વખતે એમને ધમકી આપવામાં આવી ભુવા તરફથી કે જે રાડ પાડશે તો એમને મારી નાખીશ, જેના લીધે ફરિયાદીએ જે તે વખતે ફરિયાદ નથી આપી હતી. એના જે પારિવારિક લોકો છે એના તરફથી હિંમત મળતા ગઈકાલે ફરિયાદીએ ફરિયાદ આપી છે. ભોગ બનનારે આમાં બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવાનો જે ગુનો બને છે, આ મુજબ ફરિયાદ આપી છે, જેમાં બગદાણા પોલીસ સ્ટેશન ના પીઆઈ પીએલ ધામા સાહેબે આમાં તપાસ કરી રહ્યા છે અને બીએનએસની કલમ 64 અને 351(2)(3) મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આમાં જે આરોપી છે એની તપાસ અત્યારે ચાલુ છે.